કમ વીસ દિવસ તો તમારા માથામાં વાળ કાળા રહેશે રહેશે ને રહેશે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ તમારા મિત્રોને પણ શેર કરો, લાઈક ના કરી તો લાઈક કરો, કોમેન્ટ ના કરી તો કોમેન્ટ કરો અને સપોર્ટ ટાલો. આપણે આ ગોદરેજ લાયા છીએ માથામાં ડાય કરવા માટે. જો હું હેર કટિંગ કરીને આવ્યો છું, વાળ થઈ ગયા છે, પણ આ ડાય લાય છે આના આવો તમને કોઈ બતાવશે નહીં વાણા દુકાનવાળા, કેમ કે તેમની ગરાગી ઓછી થઈ જાય છે, તે માટે તમને સલાહ નહીં આપે. પણ હું તમને સલાહ આપું છું કે આ ડાયા ડાયા લાયા પછી આપણે જેટલું આમાં પાણી લેવાનું હોય ને ત્યાં માપ લઈ લઈએ. જુઓ, આપણે આટલી પલાળવાની છે, બરોબર? આટલી પલાળવાની છે તો આના કાતરથી કાપીને પેલું આ પાણી ગરમ કરવાનું છે. થોડુંક બીજું વધારનું લઈએ એટલે વધઘટ થઈ શકશે. પાણી ગરમ કર્યા કરવાનું છે પાંચ મિનિટ જેટલું પાણી ઉકળવાનું. પાણી ઉકળી ગયું, બતાવી લાગી, પાણી ઉકળી ગયું, બરોબર? લઈ જાઓ. પાણી ઉકળી ગયું એટલે બંધ કર્યું. આંગળી નાખીને જોઈ લેવાનું, ગરમ થઈ ગયું છે. તો આપણે જ જેમાં પલાળવાનું છે તેની અંદર એક ગરમ પાણી લઈ લેવાનું છે, આપણે જોતું તેટલું. અને પછી જ
મને નહીં ખબર. તારા પપ્પા મને બેટા માફ
ડાય કાપવાની છે. કોથળી કાપીને એની અંદર પલાળવાનું છે. આવી સલાહ તમને કોઈ આલશે નહીં, કેમ કે એમને ગરાગી ઓછી થાય તે માટે. જુઓ,
તું પછી રૂપિયા રખાજો, રૂપિયા ખાલી લેતા જા.
હવે આ ડાય તમે કરશો ને તો કમસે કમ વીસ દિવસ સુધી આ રહેવાની, બગડશે નહીં અને ઉતરશે નહીં માથામાં લગાયા પછી. બીજી ગમે તે ડાય તમે લગાવો છો, પલાળો છો, એ તમારા અઠવાડિયે સાત દિવસમાં જતી રહેશે. આને હલાવી, કેમેરા બદલાવ, આ ડાયને હલાવી હવે આને પાંચ મિનિટ ઠંડી થવા દઈશું, બરોબર? અને પછી માથામાં તમે લગાવશો ને તો કમ્પ્લીટ તમારા વીસ દાડા સુધી રહેવાની છે, જવાની નથી. ગમે તેવો રોજ સાબુથી માથું ધોવો, ગમે તે, કેમ કે આ સલાહ તમને કોઈ આલતું નથી, કેમ કે એ લોકોને ગરાગી તૂટે દુકાનવાળાને, તે માટે.
બે ખાવ,
અને હું તમને કહું છું, તમને વિશ્વાસ ના આવે તો તમે આવો ટેસ્ટ અને અખતરો કરી જોજો, પછી કહેશો કે ના, સુરેશભાઈની વાત સાચી છે, બરોબર?
સમોસા ઘેર બનાવો.
હવે આપણે પલાળ્યું અને હવે હું ઠંડી થવા મૂકી દઉં છું ફ્રીજ ઉપર. આ બદલાવ આ ઠંડી થશે પછી હું માથામાં લગાવીશ. જો અંદરથી વરાળ નીકળે છે ને થોડી થોડી. મારો વિડીયો સેવ ના કર્યો હોય તો સેવ કરી લેજો, લાઈક કરો, ફોલો કરો ને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને મારી વાત સાચી લાગી હોય તો તમે સો ટકા ટેસ્ટ કરો અને બીજાના શેર કરો, કેમ કે એને બિચારાને વારે ઘડીએ ડાય કરવી પડે નહીં.